જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છે એક માણસના ચાર મા બાપ હોય છે. બે મા બાપ, બે સાસુ સસરા, એ પણ મા બાપ જેટલા જ હોય છે. એટલે મિત્રો, ખરેખર અત્યારે વસ્તી તમે જોતા હોયશો, મા બાપને કોઈ દાડો સફરજન કે કોઈ દાડો કશું વસ્તુ ના લાવતા હોય અને પત્ની મગાવે ને કે મંગળસૂત્ર 700નું આવે તો એ લાવે મિત્રો. પણ ખબર નથી, વારા જ છે, વારા ચીડ વારો ને વરસાદ ચીડ ગારો. એટલે તમે તમારા દીકરાને કદાચ તમે પરણાવશો ત્યારે આનો હિસાબ મળશે. એટલે જેવું આવશો એવું લણશો. એટલે ખાસ કરીને પહેલાં જ આપણા મા બાપ જો હશે ને આગળ, અને આપણા મા બાપના જો આશીર્વાદ મળી જશે ને સાહેબ, તો હું તો એટલું કહું, તમે જિંદગીમાં કોઈ દાડો પાસા નહીં રહો, જિંદગીમાં કોઈ દાડો દુઃખ નહીં આવે. પણ જો મા બાપથી તમે શેટા હશો, મા બાપથી કદાચ તમે શેટા હશો, તો એટલું લખી રાખજો, ગમે એવા ભુવા લાવશો, ગમે એવા જોરાવશો, ગમે એવા મોલવી લાવશો, તો એ દુઃખ પકડાશે નહીં. ગમે એ ભુવા તો એમનો ધંધો છે, એ કરીને પૈસા લઈને જતા રહેશે, બરાબર. ગમે તે ડૉક્ટર એમનો ધંધો છે, એ પણ દુઃખ પકડશે, પણ તમારું જ્ઞાન હશે એટલી ઘડા રહે. એટલે તમારી જિંદગી મટાડવું હોય તો મા બાપના આશીર્વાદ જોઈએ. મા બાપના આશીર્વાદ સિવાય કાંઈ મેળ પડેવો નથી. સરવણ ગભે કાવડ લઈને 78 તીરથ કરાયા, પણ સાહેબ મા બાપનો બદલો નથી વળ્યો, નથી વળ્યો, નથી વળ્યો. આ વિડીયો મારો ખૂબ શેર કરજો, આગળ વધારજો, ફોલો કરજો, લાઈકો આપજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણો દીકરો માની અને ખંચેરીને ખોળે લેજો. જય સદારામ બાપા, જય ભારત, જય હિન્દ.